તો મિત્રો, આજે સવારે આપણે વહેલા જ આવી ગયા ખેતરમાં જોવા માટે કે ખેતરમાં ભૂંડે બગાડ્યું છે કે નહીં. તો ફ્રેન્ડ, ભૂંડે બગાડ્યું તો નથી, પરંતુ આજે ઝાકળ વધારે પડ્યું તેના કારણે બટાકા નમી પડ્યા છે. તો ફ્રેન્ડ, ખેતરમાં આવીને જોયું તો આપણું લાઇટ પણ ચાલુ જ રહી ગયું હતું. તો સવારે કોઈ બંધ કરવા આવ્યું નહોતું, તો આપણે ઓરડી ખોલી, હવે ફટાફટ લાઇટ બંધ કરી દઈએ. તો ફ્રેન્ડ, આ છે ઓરડીને આપણે લાઇટ બંધ કરી નાખી. પછી બહાર આવીને જોયું સવારનો નજારો. તો ફ્રેન્ડ, આપણે અત્યારે જઈએ છીએ બીજા ખેતરમાં, કારણ કે અમારે ગાયો ભેંસો છે તો ઘાસ કાપવાનું છે. તો ફટાફટ જોતાં જોતાં અમે નીકળી ગયા ખેતરમાં. તો ફ્રેન્ડ, સવારમાં બટાકાનું વાવેતરનું જે નજારો જોવાનો હોય એ સવારે જોવા મળે. તો ફ્રેન્ડ, આપણે અત્યારે આવી ગયા આબા ખેતરમાં. તો અહીંયા ચીકોરીનું વાવેતર કરેલું તો ભેહો માટે, તો ભેહો માટે અમે ઘાસ કાપી લઈએ ફટાફટ. તો પોટલું વાટીને પાછા આપણે ઘેર આવી ગયા. ઘેર આવી એમ હું વાસણ કરતી હતી, આપણે ખાઈને આટલામાં આડા પડ્યા હતા. એટલામાં પાછો ટાઈમ થયો એટલે આપણે આવી ગયા ખેતરમાં. પોણી વારવાનું હતું એટલા માટે ફટાફટ મોટર ચાલુ કરી નાખી અને બટાકામાં પાણી ચાલુ કરી દીધું. બટાકામાં પાણી ચાલુ કરીને ઓટો મારવા નીકળી ગયા. એટલે હોજ પડવા આવી હતી. તો હોજનું જે બટાકાનું લોકેશન સારું દેખાતું હતું, એટલે હું ઓબરી પર નજર પડી તો ઓબરી પર તો ઓબરો લાગે તો નહોતો. તો મિત્રો, અમે આવી રીતના બટાકાની ચારે ફરતે સેફ્ટી કરી દીધી. તો ફ્રેન્ડ, એટલામાં અંધારું પડી જઈને આપણે આવી ગયા ઘેર. તો ભાઈ આવીને જોયું તો ભાઈ તાપતો હતો, મમ્મીને પપ્પાને ખાવા ખાતા હતા વાડામાં, એમ ઘરમાં હતી.